તો આપણી સાથે જોડાયા છે Jagdish Mehta સાહેબ, કે આપનું શું કહેવું છે સર કે હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવ્યા, નાયબ મુખ્યમંત્રી, તો આપનું શું કહેવું છે?
જો મિત્ર, આ તો અપેક્ષિત હતું.
ઓકે.
હર્ષ સંઘવી ભારતીય જનતા પાર્ટીની હાઈ કમાન્ડના ગુડ બુકમાં છે અને એ ડેપ્યુટી સીએમ નહીં, સુપર સીએમ તરીકે જ રહ્યા છીએ.
હા હા.
ડેપ્યુટી તો મારી દ્રષ્ટિએ એને અધિકૃત રીતે બનાવવામાં આવ્યા, પણ અનઅધિકૃત રીતે તેઓ શ્રી સુપર સીએમ તરીકે રહ્યા છે અને ચાલે છે.
હા હા. ઓકે. હા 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 હા
લોકો ભૂપેન્દ્રભાઈ પટેલથી નથી ફફડતા અથવા એની જેટલી ગરિમા નથી જાળવતા એટલી હર્ષ સંઘવીની જાળવે છે.
હા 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 હા.
જે રીતે સી આર પાટીલનું મહત્વ હતું, જે ભૂપેન્દ્રભાઈ કરતા પણ વધુ મહત્વ હતું, હતા પક્ષના પ્રમુખને, ઓલા તો સરકારના મુખિયા, તેમ છતાં કોઈને ભૂપેન્દ્રભાઈ પટેલની ફડક નથી જેટલી સી આર પાટીલની ફડક હતી.
હમ હા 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 હા. હમ ઓકે ઓકે હા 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 હા.
એટલે એનું પ્રમોશન નિશ્ચિત હતું. એની પાસે ગૃહ મંત્રાલયનો રાજ્ય કક્ષાનો ખાતું હતું, એટલે બે સંભાવના હતી, યા તો એને ગૃહ મંત્રાલયના કેબિનેટનો દરજ્જો આપવામાં આવે ને સ્વતંત્ર હવાલો,
હમ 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 હમ.
જેથી કરીને બીજા કોઈને એણે પૂછવું પડે નહીં.
ઓકે. હા હા
અને બીજું ઓપ્શન હતું, જેની પણ ચર્ચા આપણે તમારા jamawat સહિતની બધી જ ચેનલોમાં કરેલી છે, કે ડેપ્યુટી સીએમ તરીકેની પોસ્ટ ઊભી કરવાની જ્યારથી વાત આવી ત્યારથી એમ હતું જ કે અમસ્તા પણ સુપર સીએમ તરીકે વર્તી રહેલા હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવીને હવે એ ભાવિ સીએમ કરવા હોય તોય વાંધો ન આવે એવી રીતે પ્રમોશન કરવામાં આવી રહ્યા છે.
હા હા હા. હમ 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 હમ. ઓકે. હા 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 હા, બરાબર છે, બરાબર છે સર.
બોલો, પૂછો.
હા સાહેબ, આ એક બીજો સવાલ એવો હતો કે આનાથી ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો થઈ શકે, બીજેપીને?
બસ આ જ મહત્વનો પ્રશ્ન છે.
હા હા હા
પ્રજાને લેશ માત્ર ફાયદો નથી થવાનો, જે કાંઈ થવાનો એ પક્ષને થવાનો.
હા હા હા
ખરેખર તો રીસફલિંગ નામની જે વ્યવસ્થા છે એ એવી હોવી જોઈએ કે જનતાને ફાયદો થાય.
હા હા. ઓકે, યસ, હા હા.
Gujaratમાં અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સામે અગર કોઈ પણ મોટું પરિબળ કે ફેક્ટર કે લલકાર પડકાર હોય તો એ શું હતું? એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ,
યસ, સત્તા વિરોધી લહેર. યસ સર.
સત્તા વિરોધી લહેર.
હા હા
અને એનો લાભ કે ગેરલાભ કે અતિલાભ એ વિપક્ષમાં ખાસ કરીને આમ આદમી પાર્ટી ઉઠાવી ન જાય, એટલે એવા રિસફલિંગની અપેક્ષા હતી જેમાં મોટો વર્ગ જે રિસાયેલો છે એને મનાવી શકાયો.
હા હા. હમ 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 હમ
એ વર્ગનું નામ છે પાટીદારો.
પાટીદાર સમાજ, યસ.
અત્યારે ભારતીય જનતા પાર્ટીએ પાટીદારોને પ્રભુત્વ આપ્યું.
હમ
સૌરાષ્ટ્ર કચ્છમાંથી ટોટલ નવ જણા છે, એમાંથી પાટીદાર ચાર પાંચ જણા છે, પરંતુ એ એવા પાટીદાર નથી કે જે પક્ષને મદદ કે કરાવી શકે.
હા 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 હા
જેમ કે જયેશ રાદડિયા, જેમ કે મહેશ કસવાલા,
હા હમ હમ
જેમ કે બાકીના જે હું તમને નામ હમણાં આપું છું, આ બધા લોકો જે છે એની પોતીકી એવી ઓળખ છે અને સક્ષમ પણ એવા છે કે જે લોકોને જો પક્ષમાં મૂકવામાં આવ્યા હોય તો એ લોકો ઘણા મદદરૂપ થઈ શકે.
હમ હમ હા હા હમ
અત્યારે જેને મૂકવામાં આવ્યા છે શું છે, એ પક્ષ થકી પાછા ઉજળા થશે, પણ આખા સમાજને પક્ષ તરફ વાળવાની ક્ષમતા એની નથી.
હમ હા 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 યસ. ઓકે.
જયેશભાઈ રાદડિયા જેવા લોકો હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને બાગી ન ચાલે, ભલે દાગી હોય તો ભલે હોય, દાગી ચાલે પણ બાગી નહીં.
હા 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 બગા બગાવતવાળા ના ચાલે. હા હા, બાગી ના ચાલે.
બિલકુલ.
હા
જયેશ રાદડિયાએ ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ નતો મળ્યો છતાં બિપિન ગોતા સામે ચૂંટણી લડી અને જીતી બતાવી.
હા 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 યસ.
ભારતીય જનતા પાર્ટીએ ત્યારે એનો ન તો ખુલાસો પૂછ્યો, ન કારણદર્શક નોટિસ આપી, ન શિસ્તભંગના કહેવાતા પગલા લીધા.
હા હા હમ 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 હમ
ઉલટાના અમિત શાહ ત્યાં એના ઘરે ગયા, એના ઘરની હારે વ્યાળું પાણી કર્યા, એટલે કે જેમાં એની હારે ફોટો સેશન કરાવ્યું, એના છોકરા રમાડ્યા અને પાંચ પંદર રૂપિયાની દક્ષિણા આપીને વિદાય લીધી.
હા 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 હમ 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 હમ
આને કહેવાય કુવામાં ઉતારીને વરત કાપવાની ઘટના,
ઓકે. હા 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 હા
કે તમને અંદેશોય ન આવે કે અમે રિસાયેલા છીએ.
રિસાયેલા છે. હા હા હા
જયેશ રાદડિયાને એમ થયું કે મેં જે રીતે પાર્ટીની સામે રહીને પણ મારી સીટ બચાવી અથવા વિજય મેળવ્યો છે, ભારતીય જનતા પાર્ટીએ મને નેતા તરીકે સ્વીકારી લીધો છે.
હા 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 ઓકે. હા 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 હા
એટલે તો અમિત ચાવડા, અમિતભાઈ શાહથી માંડી અને સી આર પાટીલનાએ જયેશ રાદડિયાની ક્ષમતાના હંમેશા જાહેરમાં ભરપૂર વખાણ કર્યા
હા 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 હા
અને વિસાવદરની ચૂંટણીના પ્રભારી પણ બનાવ્યા.
બનાવવામાં આવ્યા. યસ.
ત્યારે વાત એવી હતી, અમુક લોકો કહેતા હતા કે પ્રભારી એટલા માટે બનાવ્યા કે આ સીટ જો ભાજપ શાસક પક્ષ તરીકે પણ બચાવી ન શકે તો એક પંથ દો કાજ, કિરીટભાઈ પટેલ અને સાથોસાથ જયેશભાઈ રાદડિયાનો પણ ગાંઠો નીકળે,
હા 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 હા
ટાઢે પાણીએ ખસ કાઢવામાં આવે.
ખસ કરવામાં આવે. યસ.
હવે ઈ જે તે સમયે કોકને અતિશયોક્તિ પણ લાગતું હતું, અત્યારે ઈ સાચું લાગી રહ્યું છે.
ઓકે.
હમ હમ હમ
જયેશ રાદડિયા એટલું હોટેસ્ટ નામ હતું, એના વગરના રીસફલિંગની કોઈ મહત્તા નથી એવું આખું ગુજરાત માનતું હતું.
માનતું હતું.
લેવા પાટીદારનો યંગ ચહેરો, સક્ષમ ચહેરો, તાકતવર ચહેરો, ઉગતો ચહેરો, જે ગણો તે,
હમ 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 હમ
એને બદલે આજે કહેવાતું જે રીસફલિંગ થયું છે એમાં મામા માસીના બાકી બધા આવી ગયા, પણ જે મેઇન હોવા જોઈએ કરધણી જેવા, એવા લોકો આવ્યા નથી.
હા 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 આવ્યા નથી. યસ. હા હા હા
એટલે અત્યારનું જે આ કહેવાતું રીસફલિંગ જે છે, તમારો પ્રશ્ન એ તો ભાજપને કેટલું ફળશે, તો આપ લખી રાખો, આ દર્દ કરતા ઈલાજ વધુ ખતરનાક સાબિત થશે.
હા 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 થશે. હા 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 ના ના, બરાબર છે સાહેબ. ના ના,
સામાન્ય રીતે દર્દમાં દવા લ્યો તો દર્દ મટવું જોઈએ.
મટવું જોઈએ. હા
આ દવા રિએક્શન એટલું આવશે કે લોકો દર્દ ભૂલી જશે અને દવા જે થશે એનું શું કરવું એની ચર્ચા થશે.
હા
જેટલું વેઇટેજ આજકાલથી માંડીને જેટલું વેઇટેજ તમારી જાણ ખાતર શપથ ગ્રહણ સમારોહને મળવાનું, એટલું જ વેઇટેજ હવે હોબાળાને મળશે.
હા હા મળશે. હા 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 ના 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 હા, આપનો ખૂબ ખૂબ આભાર સરજી, ખૂબ ખૂબ આભાર આપની પ્રતિક્રિયા માટે.
બરાબર? જી, નમસ્કાર, ઓકે.
હા હા.